નમસ્તે, મારું નામ છે ધ્રુવબેન. હું બાલવાટિકામાં ભણું છું. આજે આપણે કમાની કમાની વાર્તા કહેવાની છે. તે એક એનો પોપટ હતો અને એની એક મા હતી. તે એ પોપટ કશું કામ કરતો નહોતો. તે બસ એક એક દાડો છે ને ફોઈ આવ્યા. ફોઈ કે, તું કશું કામ કરે છે કે નહીં? તે કે, હું તો કશું કામ નહીં કરતો. તે બસ અને બીજા દન પછી અને બીજા દન એના માસી આવ્યા. માસી કે, તું કશું કામ કરે છે કે નહીં? તે કે, હું કશું કામ નહીં કરતો. પછી આની માને તો ખોટું લાગી ગયું, ખોટું લાગી ગયું ને પછી તે કે, તું હવે તું કમાવા જા, બધા મને ઠેકડા મારે છે. તે પછી તે કે હાર. પછી એને પગે લાગી એ તો ચાલવા માંડ. પછી એક આંબો હતો, તે એના ઉપર આવીને એ તો ખાતો હતો. તે કે એક છે ને ગાયનો ગોવાર આવ્યો. તે કે, મને કેરી દો ને, મને બહુ ભૂખ લાગી છે. તે કહે, લો ને, તમારે જેટલી ખાવી એટલી ખાવ ને. તે પછી અમને ખુશ ખુશ થઈ અમને ગાય દીધી. ગાય દીધી ને પછી છે ને એ તો ફરી ચાલવા માંડે. પછી ભેંસનું ગોવાર આવ્યો, એ અને બહુ ભૂખ લાગી હતી. પછી મને કેરી દો ને, લો ને, તમે જેટલી ખાવ એટલી ખાવ ને. પછી તે કે એ ખુશ ખુશ છે ને અમને એક ભેંસ લીધી. એમ કરતા એમ કરતા છે ને પછી એક ઊંટનો ગોવાર આવ્યો, અમને બહુ ભૂખ લાગી હતી. પછી અમને બહુ ભૂખ લાગી હતી ને તે કે, મને એક કેરી દો ને. લો ને, તમારે જેટલી ખાવી એટલી ખાવ ને. તે પછી છે ને પછી અમને પછી ખાઈ અમે ખુશ ખુશ થઈને અમને એક છે ને ઊંટ દીધી. ઊંટ દીધી ને પછી આપણો એ પોપટ ખુશ થઈ ગયું. પછી એ તો ચાલવા માંડ્યો. પછી અમને રાજા મળ્યો. તે કે, તમે આ બધું પાણી અમને શું કરે તું? તે કે, હું તો કમાવા જતો. તે કે, તે મને બધું આલ્યું છે. તે પછી તે કે, તું મને આ બધા કરે શું કર, આના કરતા મને આપી દે ને. તે કે હું ઘેર જઈ અગર તો પછી હું મારી માને શું જવાબ દઈ? તે કે તારી માને, તે કે, તું ચિંતા ના કરે, તને હીરાનો હાર આલું છું. તે પછી એ તો ખુશ થઈ અમને બધું પેલું પાણીઓ આપી દીધા અને પછી છે ને અમને એક છે ને હીરાનો હાર લીધું. પછી એ તો ઘેર ચાલવા માંડે. પછી કે, મા મા, તમારો પોપટ કમાઈને આવ્યો છે, બારના ઉઘાડો માં, શરણાઈ વગાડો માં.
તે કે તે પછી ઢોલ યાર વગાડો. તે કે પછી હમણાં માએ ટોકરું ઉગાડ્યું, માએ તો બાયનું ઉગાડ્યું. પછી તે કે અને એ મા તો છે ને આમ હીરાનો હાર જોઈને ખુશ ખુશ થઈ ગઈ. તે કે મારો પોપટ તો હીરાનો હાર લાવ્યો છે. બસ હીરાનો હાર એ તો ખુશ થઈ ગઈ અને મા બી ખુશ થઈ ગઈ.